Laksh News, એક નજર, એક લક્ષ્ય.
નાયબ કલેક્ટર એચ.સી. મકવાણા, પ્રાંત ચોટીલાનાઓએ ચોટીલા તાલુકાના સણોસરા ગામમાં આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આકસ્મિક ચકાસણી કરવામાં આવી હતી, જેમાં નીચે મુજબની ક્ષતિઓ જણાઈ આવતા તાલુકા હેલ્થ ઓફિસર ચોટીલા, ફાર્માસિસ્ટ તેમજ અન્ય સંબંધિતોને નોટિસ આપીને કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જેમાં મેડિકલ ઓફિસર ફરજ ઉપર હાજર ન હોવાથી સ્ટાફને પૂછતા તેઓ આજે જ તારીખ 8/5/2025ના રોજ તાલીમમાં રાજકોટ ખાતે ગયેલા છે. તે અંગે કોને ચાર્જ આપવામાં આવ્યો છે જેનું પૂછતા હાજર સ્ટાફને કોઈ જ જાણ નથી. ફાર્માસિસ્ટ એમ.બી. ઝાલા તેઓ સતત ગેરહાજર રહે છે અને મહિનામાં એકવાર આવીને તમામ હાજરી પૂરી જાય છે. શ્રીમતી એ.કે. પરમાર, મનસુખભાઈ પરમાર, શ્રીમતી કિરણબા રાણા કોઈપણ પ્રકારની મંજૂરી વગર ગેરહાજર રહે છે. ઓપીડીનો સમય સવારના 9થી 1 અને સાંજના 4થી 6નો હોવા છતાં સમય 10:30 કલાકે કુલ 12 સ્ટાફની સામે ફક્ત 4 જ હાજર હતા, એટલે કે 8 સ્ટાફ ગેરહાજર હતા. જનરલ ઓપીડી રજિસ્ટરની ચકાસણી કરતા તેમાં કુલ 60 વ્યક્તિઓ જેટલા દર્દીઓના નામમાં ફક્ત લીટા દોરેલા અથવા તો દર્દીના નામો ન ઉકેલી શકાય તેવા દર્શાવ્યા છે અને એક પણ દર્દીઓના મોબાઈલ નંબર દર્શાવ્યા નથી. તેમજ આ બધા દર્દીઓના નામો સામે ફક્ત એક જ કેસ કાઢવામાં આવ્યો છે, બાકીના કોઈ દર્દીનો કેસ કાઢવામાં આવ્યો નથી તેવું રેકોર્ડ ન હતું. Cold chain register, dead store register અને ઇન્ડેડ રજિસ્ટર, રેફરલ રજિસ્ટર વગેરે નિભાવ્યા નથી. બાયોમેટ્રિક અટેન્ડન્સ સિસ્ટમ ઉપલબ્ધ હોવા છતાં આજે ફક્ત એક જ કર્મચારી દ્વારા થંબ આપીને હાજરી પૂરેલ છે. અન્ય સ્ટાફ દ્વારા હાજરી પૂરવામાં આવી નથી. આવશ્યક દવાઓની યાદી ઉપલબ્ધ હોવા અંગેની કોઈપણ સ્પષ્ટતા થઈ નથી. હોસ્પિટલની ચોખ્ખાઈ અંગે કોઈ જ ચકાસણી કરવામાં આવતી નથી વગેરે અનેક ક્ષતિઓ ધ્યાને આવેલી છે. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.